કે આખો દી કર્મ કરવા જજો અને હાજે હુતી વખતે કે તમારે કુળદેવી જે ભગવાનને માનો છો એના 5 નામ લઈ પછી મને એકવાર યાદ કરજો. જો હાજે 5 વાગે એ વાત પૂરી ના કરજો તો હું વિક્રમસિંહનો દીકરો. સમજાય? ઘણી જગ્યાએ આપણે જઈએ છીએ, માનો છો કે પરમાત્મા આપણને બધાને ભીતરથી ઓળખે છે. હું ના નથી પાડતો, બધાને ઓળખે અને એને બધી ખબર જ છે ક્યારે કોને. બસ માણસને આશ્વાસનની જરૂર છે. કોઈ કોઈના ઘર ભરી દે છે, ભરી દે છે કોક, અને ભરી દીધા છે તોય પાક કોક દી ગણાઈ દે છે કે મારું કામ હતું તાર તું ના આવ્યો, હું તારે અહીંયા રોજ આવતો. ઘણા વખત ન ગણાવતા. હા, સમય બધું નથી લેતો, પણ એટલું જ કહું કે તમે બધા અહીં આયા નથી. મેં કીધું ને કે ભોળાનાથની કાળિયા ઠાકરની દયા થઈ છે, કોઈ તમારા ઘડિયાએ સત્કાર્ય કરી છે. કદાચ તમે તમારા હાથે તો સારું ના કરી શક્યા, પણ તમે જે કઈ કમાણી લાયા છો એમાંથી કદાચ તમારા ઘરના એ તે કદાચ કોઈ ભૂખ્યા માણસને એક કોળિયો ખવડાવ્યું છે ને, અને એ 5 આંગળીનું ભૂન ભેગું થયું છે, તારે મારા ઠાકરે તમને આપ્યું. સમજાય કે હું એવું નથી કહેતો રોજ દાડો ઉગે દાન કરજો, પોતાનું જીવન ગુજરાન ચાલે એને ભાન રાખજો. હા, મેં ઘણા એવા જોયા, હારી હારી જગ્યાએ અસંખ્ય દાન કર્યું, આજ એના છોકરાને ખાવાની વેળા નથી. એવા મૂર્ખે ના પડતા. દાન કરવાનો મન કઈ વિરોધ નથી, પણ આપણને મનુષ્ય બનાયા છે, ભગવાને બે હાથ આપ્યા છે. અને હું એવું નથી કહેતો કોઈની ઉપર અતિશય દયા કરી દેજો, પણ તમને એમ થાય કે મારા પાડોશમાં માણા ભૂખ્યો છે અને મને ભગવાને સારો વ્યવસાય આપ્યો છે, મારે એને રોકડ રકમ ના આપવી, પણ એને જઈને કહેવાનું ભાઈ લે આ એક ટાઈમનું જમવાનું મારા ઘરથી નથી, અંતે થાળી મોકલી દેજો, કોઈ જગતને બતાવવાની જરૂર નથી, બધું જ્ઞાન છે જ તે. અને જો કદાચ એની આર્થિક પરિસ્થિતિમાં તમે ભાગ લીધો છે અને કદાચ એની વેળા હારી થાય ભૂલી જાય તો ભૂલી જાય, પણ કયા કર્મને આધીન તમે આપ્યું છે ને એ ભોળોનાથ બધી નોંધ રાખે છે. આજ નહીં તો કાલ એનો વ્યાજ સાથે વળતર આપી દેશે. આ મારો અનુભવ છે.
અમને ગર્વ થાય છે, અમે કોઈ કોઈ કીધું નથી, પણ આ ઘણા સિટીમાં અમદાવાદ, રાજકોટ, ભાવનગર, સુરત, વલભીપુર, ઘણી જગ્યાએ એવા સાધારણ ઘરના માણસો અઠવાડિયામાં 2 દિવસ જે કંઈ કમાય છે ને એમાં જે આર્થિક મજૂરીએ જાય છે, મધ્યમ વર્ગના માણસો છે, એને ભોજન પૂરું પાડે. નકર અમે ન કીધું કોઈ, એટલું તો જ્ઞાન આવ્યું ને, સમજાય કે હારા માર્ગે જજો. આપણે માણસ છીએ. અને હું તો કહું કઈ ના આવડે ને તો જ્યાં અવતાર લીધો છે ને એ ગામમાં મૂંગા મરજો, કોઈ નડતા નહીં. આ મોટો ધર્મ. હા, ઘણા કે પેલા આમ કરતો, હલો આમ કરતો, પણ તું જો ને તારા બાપાએ શું કર્યું? હતી એ 20 વીઘા ઓછી કરી. કારણ કે મારો અનુભવ બોલે છે, હું કોઈનું લખેલું વાંચેલું નથી બોલતો. જ્યારે ખેડૂતનો દીકરો વાવણી કરતો હોય ને તો જોજે વાવણીયામાં આમ મુઠ્ઠી રાખી, કોઈ ખેડૂતે આમ નથી વાવ્યું, આમ રાખે. અને એ જમીનની અંદર વાવતા વાવતા દાણો આડો પડ્યો, ઊંધો પડ્યો, એ એને નથી ખબર. ભગવાન ભરોસે વાઈ દે છે. અને જ્યારે એ છોડ તૈયાર થાય ને એ ઉમળું જોજો, એક કણમાંથી 17 કણ પરમાત્મા આપે છે. આપે છે કે ના આપતો? બસ એમ તમે આમ કરીને વાવજો, જો એ એકના 17 તમારી પેઢીઓમાં ના આપે ને તો મારા ભજનમાં ભૂલ પડી જાય. ધીરજ નથી. આ તો કે ઘણા ઘણા આદત છે, તમે જોઈજો આવો ને બહેનો ખાસ કરી, પુરુષોમાં ઓછું, બહેનો તરત કે આ મારો છોકરો ભણવામાં નથી, આના માથે હાથ મૂકીને આશીર્વાદ આપી દે તો હું દઉં, હું નપાઈ શું કામ હોય? મારા આશીર્વાદ લાગતા હોત તો દવામાં હું એમ ગુલ્લી ચમ મારી હોય? હા.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું, તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે. મિત્રો, તે હિસાબથી હું આ વીડિયો બનાવું છું. ખોટી અંધશ્રદ્ધા ફેલાવવાનો મારો કે દાદાનો કોઈનો હેતુ છે નહીં. તો મિત્રો, તમે ખાસ નોંધ લેજો અને તમને સારું લાગે દાદાનું પ્રવચન અને તમને એમ થાય કે ના, દાદા બાપુ જે વાત કરે છે તે સાચી વાત છે અને એ વાત ઉપર જો આપણે જીવન જીવીએ તો આપણું જીવન સારું બની જતું હોય છે. મિત્રો, તો તમે અમલ કરજો મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. બોલો સુરાપુરા દાદાની જય.